નમસ્કાર ખેડૂત મિત્રો કેમ છો બધા મજામાં જશો તો ખેડૂત મિત્રો હું રાજભાઈ ટોડિયા આપણી જય કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલ તરફથી આજે આપણે એક એવી માહિતી દેવાની છે કે જે તમારી માટે મગફળીની જે વેરાયટી વખણાય છે ગિરનાર શાક કઈ કંપનીની આવે છે પન્નામાં સીટ કંપનીની આવે છે એની આગળ આપણે વાત કરવાની છે ગયા વર્ષે જે ખેડૂતો કરીને ઉત્પાદનો બધી રીતે બહુ સારું છે આપણને વાતો મળી છે અને એ બિયારણની પણ ઘણા ખેડૂત મિત્રો અત્યારે મતલબમાં એવું છે તો ક્યાં ક્યાં મળશે તો આપણે એક જગ્યાએ ક્યારે આવ્યા છીએ પરમાર એગ્રો જામડા અને તાલુકો સિંહો લાગે છે જિલ્લો ભાવનગર એ સત્તા ફરીથી માલિક છે એ પણ આપણે વિશેષતા શું છે આ ગિરનાર શહેર આવી આ જે ડીલરશીપ કેટલા વર્ષથી બેસે છે ખેડૂતોને કેવું ઉત્પાદનમાં રહે છે સંપૂર્ણ માહિતી આપણે આગળ લેવાની છે તો આગળ હવે આપણે ગિરનાર શહેર પડી જ્યાં ડીલર છે મતલબ પરમાર જામબાળા હતા

એની અંદર લગભગ ત્રીસ કિલોના દોઢવામાંથી વીસથી એકવીસ કિલો મગફળીના દાણા નીકળે છે એટલે ખેડૂતને મતલબમાં ગયા વર્ષ કરતાં અત્યારે કોસ્ટલી ઘીસું પડે એટલે આ વર્ષે લગભગ દરેક ખેડૂત આવી શકે અને ફૂલ ડિમાન્ડ છે લગભગ મારા અંદાજ પ્રમાણે ભાવનગર જિલ્લાની અંદર સૌથી પહેલાં જો મગફળી શાર નામ ગિરનાર શાર નંબર લાવ્યા હોય તો એમ લાવેલા છીએ બે હજાર ચોવીસ ને પહેલો લોટ મારે આવેલો આજે એકસો પચાસ એકસો સાઠ હુજીના કટ્ટા વેચ્યા છે ત્રીસ કિલોના બસો ને પચીસ મણ જેવું મેં વેચી નાખ્યું છે અત્યારે અને એની બહુ સારી ડિમાન્ડ છે ને બહુ માઇક છે એટલે દરેક ખેડૂત સામે એની અને લેવા આવે છે સારી વસ્તુ છે ખેડૂતોને ગયા વર્ષે તમારે અહીંથી જે ખેડૂતો લઈ ગયા ને ઉતારમાં એવરેજ કેવું રહ્યું છે તમારી રીતે ગયા વર્ષે અમે અહીંથી મનમાં એક ભાઈ ને બટકી આપેલી એ ભાઈ ને જનરલ અઠ્યાવી મણિયો ઉતારો આવેલો અને એ ખેડૂતે લગભગ બિયારણ બધું એના પોતાના ભાઈઓ હાટું બિયારણ માટે જ રાખી કોઈ જગ્યાએ માર્કેટમાં વેચી નહોતી મતલબ ઉતારવાનું ઉત્પાદન સારું આવ્યું છે એટલે મતલબમાં

સારી વસ્તુ સારા ફાયદે છે હવે આ મગફળી છે મતલબ આમાં બીજ મગફળી કરતાં વધારે દિવસો લે કે આમાં એ સમયમાં પકી જાય આ મગફળીના પાકવાના દિવસો વીસ નંબર આપણે લગભગ ખેડૂતોને જાણીતી મગફળી છે વીસ નંબરની હારિયત પાકે એટલે કે એકસો પંદરથી એકસો વીસ દિવસે આ મગફળી પાકી જાય છે તો મતલબમાં કોઈ વધારે સમય લે છે અમુક મગફળી ત્યારે જે નવી આપણે બિયારણ આવ્યા છે એ સમય વધારે લે છે હા એ સમય વધારે લેશે આ એકસો ને પંદર થી એકસો વીસ લેશે આ મતલબ આપણે આવે છે અને ખાવામાં અને તેલની ટકાવારી લગભગ દરેક સીમ કરતા આમાંની અંદર તેલની ટકાવારીનું પ્રમાણ વધુ હોય છે એટલે ખાવા માટે તે સારી વસ્તુ મતલબમાં કોઈને માનો કે તેલ કરીને ખાવું હોય તો મગફળી ખાવા માટે એમાં બેસ્ટ ક્વોલિટી કહેવાય આમાં લગભગ અઠસોતેર ટકા તેલનું પ્રમાણ આવે છે એવું કંપનીનું કેવું છે મતલબ આજે પન્નામાં કંપની આવે છે હવે જે સંપૂર્ણ માહિતી છે આપણે જે એગ્રો છે પરમાર એગ્રો જામાનાલ સેટા કરણભાઈ એને સંપૂર્ણ માહિતી આપી છે ઈ સતા જો તમને કાંઈ બીજા કોઈ પ્રશ્ન હોય તો આપણે યુટ્યુબ ચેનલમાં કોમેન્ટમાં તમે લખો છો અમે તમારું જરૂરથી સોલ્યુશન લાવવાનો પણ પ્રયત્ન કરીશું ઈ અમને બીજા કોઈ પણ પ્રશ્ન હોય બીજા કોઈ પણ તો મારો મોબાઈલ નંબર બોલું છું ખેડૂત મિત્રો સત્તાણું

હવે એક તમારો મોબાઈલ નંબર નોંધાયં જિલ્લો ભાવનગર હવે જો મિત્રો બીજા કોઈ પ્રશ્ન હોય તો તમે યુટ્યુબ ચેનલ કોમેન્ટમાં પણ લખી શકો છો બીજું કે જોવો એટલે શેર કરો પોતાની ચેનલ સબસ્ક્રાઇબ કરો આવી રીતે રોજ આપણે એક નવી માહિતી સાથે મળતા રહીશું આભાર ખેડૂત